સાસણ ગીર જંગલ સફારી અને સિંહ સદન રેસ્ટ હાઉસની ઓનલાઈન બુકિંગમાં થયેલી છેતરપિંડીનો મોટો ભાંડાફોડ થયો છે. જુનાગઢ પોલીસે ઓનલાઈન ફ્રોડના મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાનને ઝડપી લીધો છે. જુનાગઢ એસપી સુબોધ ઓડેદરાએ પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે સાસણ ગીર સફારી અને રેસ્ટ હાઉસ માટે નકલી વેબસાઇટ બનાવી પ્રવાસીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી રહી હતી. આ મામલે સાસણ આરએફઓએ ફરિયાદ નોંધાવતા મેંદરડા પોલીસે તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ સાસણ ગીર સિવાય જગન્નાથ મંદિર, શ્રીધામ આશ્રમ માટે પણ નકલી વેબસાઇટ બનાવી હતી. પ્રવાસીઓને જાળમાં ફસાવી ઓનલાઈન બુકિંગના નામે રકમ વસૂલી છેતરપિંડી કરી હતી. અત્યાર સુધી લગભગ 20 જેટલી ફરિયાદો સામે આવી છે. પોલીસે આરોપી પાસેથી બે મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. જુનાગઢ પોલીસની ટેકનિકલ ટીમ તપાસ કરી રહી છે કે આરોપીએ નકલી વેબસાઇટ કેવી રીતે બનાવી અને બેંક ખાતાઓ દ્વારા કેટલા રૂપિયાની છેતરપિંડી કરી છે. સંપૂર્ણ કેસમાં જુનાગઢ પોલીસ વધુ તપાસ કરી રહી છે.
JUNAGADH જિલ્લામાં મેંદરડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સાસણગીર જે છે, જ્યાં સફારી અને ફોરેસ્ટનું જે રેસ્ટ હાઉસ છે, જેને સિંહ સદનના નામે ઓળખાય છે, ત્યાં એક એવી કમ્પ્લેન ધ્યાન ઉપર આવી અલગ અલગ ફોરેસ્ટના અધિકારીઓને કે ઓનલાઈન એમણે આ સિંહ સદનના રૂમ્સ તથા જંગલ સફારી બુક કરેલી હોય અને એ લોકો ત્યાં બુકિંગની જે કંઈ રિસિપ્ટ અથવા તો એ મુજબનો વિગતો લઈને પહોંચેલ, ત્યારે ફોરેસ્ટના અધિકારીઓ જણાવેલ કે ઓનલાઈન બુકિંગ સિંહ સદનનું થતું નથી. અને ત્યારે ફોરેસ્ટના અધિકારીઓને ધ્યાન ઉપર આવ્યું કે આ કોઈ નકલી વેબસાઇટ બનાવેલ છે અને આ રીતના સિંહ સદનના રૂમોનું બુકિંગને સાથે સાથે જંગલ સફારીનું બુકિંગ કરવામાં આવે છે. તો શાસનના આરએફઓ શ્રી દ્વારા મેંદરડા પોલીસ સ્ટેશનમાં આ સંબંધે ફરિયાદી બનીને ફરિયાદ દાખલ કરવામાં આવી. જુદી જુદી કલમો બીએનએસની તથા IT એક્ટની જુદી જુદી કલમો હેઠળ મેંદરડા પોલીસ દ્વારા ગુનો દાખલ કરી અને આગળની તપાસ મેંદરડા પીઆઈ શ્રી સરવૈયાના દ્વારા હાથ ધરવામાં આવેલ. એએસપી શ્રી વિસાવદર શ્રી રોહિત કુમાર દ્વારા મેંદરડા પીઆઈને સતત માર્ગદર્શન આપી અને ટેકનિકલી રિસોર્સિસ, હ્યુમન રિસોર્સિસ અને એ રીતના કરીને તપાસ આગળ વધારતા આ જે બનાવ હતો, જે ગુનો હતો, એનો મુખ્ય આરોપી રાશિદ ખાન અયુબ ખાન, કે જે રાજસ્થાનના મેવાતનો છે, એને અટક કરવામાં આવેલ છે. એની પાસેથી બે ફોન કબજે કરવામાં આવેલ છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે જગન્નાથ મંદિર ટ્રસ્ટ, શ્રીરામ આશ્રમ આવી બધી અલગ અલગ વેબસાઇટ બનાવેલી છે. ખાસ તો જે ફોરેસ્ટનું જે સિંહ સદન છે કે જ્યાં ઓનલાઈન બુકિંગ થતું જ ન હતું, પરંતુ આ જે આરોપી છે, આરોપીએ ઓનલાઈન બુકિંગ દ્વારા અને અમુક નંબર આપીને WhatsApp કોલિંગ દ્વારા જે કંઈ એના આ રીતના એની જાળમાં સપડાય એ લોકો પાસેથી પૈસા ખંખેરી અલગ અલગ બેંકોમાં અને એ રીતના છેતરપિંડી આચરેલ અને એ આરોપીને એએસપી શ્રી વિસાવદર અને એમના માર્ગદર્શન નીચે પીઆઈ સરવૈયા અને મેંદરડા પોલીસની ટીમો દ્વારા એની અટક કરવામાં આવેલ છે.